jamnagarમાં ઢોર પકડ ઝુંબેશ પુરજોશમાં. પાંચ દિવસમાં ઢોર માલિકોએ ઢોર શહેર બહાર લઈ જવા આપી ચેતવણી. તમામ ઢોર માલિકોએ ફરજિયાત લાયસન્સ કાઢવાનો આપ્યો આદેશ. ઘાસચારો વિતરણ કરતા લોકો સામે પણ લેવાયા પગલાં. મુખ્ય સપ્લાયર પાસેથી ઘાસચારો જપ્ત કરવામાં આવ્યો. પંચેશ્વર ટાવર, ભરવાડ પાડો સહિતના વિસ્તારોમાં ઢોર માલિકો સાથે ડેપ્યુટી કમિશનરે કરી વાત.
jamnagar મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની એક રેગ્યુલર પ્રક્રિયામાં કામગીરી થતી હોય છે, જેમાં ત્રણ શિફ્ટમાં ચાર ટીમ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. છેલ્લા એક વર્ષમાં જોઈએ તો ચાર હજાર ઉપરાંતના ઢોર રોડ ઉપરથી પકડવામાં આવેલા છે. પરંતુ જે પોલિસી છે એ મુજબ તમામ ઢોર માલિકોએ જો તેઓએ ઢોર રાખવા હોય તો પોલિસીમાં જે નિયમો છે એ મુજબ લાયસન્સ અને પરમિટ લેવા ફરજિયાત છે. એક ચાર બે હજાર ચોવીસથી પોલિસી અમલમાં છે, પણ હજી સુધી એક પણ લાયસન્સ ધારક લાયસન્સ માટેની કોઈ અરજી આવેલી નથી, જેના કારણે ઢોર માલિકોને ત્યાં જઈ અને ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં બે દિવસ પહેલા આવેલી હતી. તે દરમિયાન તેઓ દ્વારા પાંચ દિવસની અંદર જે ઢોર છે એને શહેરની બહાર લઈ જશે તેવી ખાતરી આપતા હાલે એ કામગીરી જે તે દિવસે બંધ કરી અને જે ઘાસચારા વેચાણ છે એના ઉપર કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. જેમાં જે મોટા ડેપો છે એમને જઈ અને એ લોકોને બે દિવસની અંદર ઘાસ વેચાણ બંધ કરવા માટે જણાવવામાં આવેલું છે. એ અન્વયે આજ રોજ કાલાવડ નાકા બારે જે અલગ અલગ ગોડાઉનો છે અને ત્યાં ઘાસ વેચાણ થતું હતું એ ઘાસની જપ્તી કરવામાં આવી અને એ લોકોનું અનધિકૃત બાંધકામ હોવાના કારણે તે બાંધકામો દૂર પણ આજ રોજ કરવામાં આવેલા છે.
શહેરના કોઈ અન્ય વિસ્તારમાં જે ઢોર રાખે છે એને પણ આ સૂચના આપવામાં આવી.
આજે અલગ અલગ સૂચનાઓમાં જોઈએ તો જે પંચેશ્વર ટાવરની આજુબાજુ જે ઢોર માલિકો રહે છે તેઓને ફરી બે દિવસ પહેલા પણ સૂચનામાં આપવામાં આવેલી હતી અને આજ ફરી એ એરિયામાં જઈ અને સૂચના આપવામાં આવેલી છે કે જો તમારા દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો રવિવાર બાદ કોઈ પણ સમયે તેઓના ઘરમાંથી અથવા તો એ લોકોના જે વાડાઓ છે ત્યાંથી ઢોર પકડવાની કામગીરી કરવામાં આવશે.